નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારે મિત્રો તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે, સાથે વાવાઝોડાની પણ શક્યતા રહેલી છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર જોઈશું, કયા વિસ્તારમાં કેવી રીતનો વરસાદ અને વાવાઝોડાની કેવી અસરો થશે તેના વિશે વિગતવાર માહિતી વિડીયોની અંદર જોવાની છે. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી વિડીયોને શેર કરી દેજો. તો ખેડૂત મિત્રો, વિગતવાર માહિતી જોઈએ તો જે વાવાઝોડું સક્રિય થયું હતું તે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને સાથે ગુજરાતમાં પણ આગામી દિવસોમાં કેટલાક વિસ્તારોમાં વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. જાણીતા હવામાન નિષ્ણાંત શ્રી અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી પહેલી તારીખથી લઈ અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. સાથે ઉત્તર ગુજરાત જોઈએ, દક્ષિણ ગુજરાત જોઈએ, મધ્ય ગુજરાત જોઈએ તેમ સમગ્ર રાજ્યમાં પહેલી તારીખથી લઈ અને આઠ તારીખ સુધીના સમયગાળા દરમિયાન વાવણી લાયક પણ વરસાદ થઈ શકે તેવી સંભાવના રહેલી છે. તેમજ જાણીતા હવામાન નિષ્ણાંત શ્રી અશોકભાઈ પટેલ દ્વારા પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવેલી છે. તેમજ હવે વાવાઝોડા વિશે વાત કરીએ તો વાવાઝોડું અત્યારે સક્રિય થયેલું છે, તે ધીરે ધીરે ભારત છોડી અને આગળ વધી ચૂક્યું છે. જ્યારે ગુજરાતમાં વાવાઝોડાને લઈને કોઈ પણ જાતની તેની અસર જોવા મળવાની અશક્યતા છે, પરંતુ ગુજરાતમાં આગામી પહેલી તારીખથી લઈ અને વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તેમજ હજુ પણ આગામી બે દિવસ માટે રાજ્યમાં તાપમાનનો પારો થોડો એવો ઉતરે એવી સંભાવના રહેલી છે. જોકે આમ સમયગાળો જોઈએ તો બપોરના અગિયારથી લઈ અને ત્રણ વાગ્યા સુધી તાપમાનનો પારો ગગડે તેવી પણ સંભાવના રહેલી છે, પરંતુ હવે ધીરે ધીરે તાપમાનમાં પણ ઘટાડો થશે. તેમજ બપોર પછીના સમયગાળાની વાત કરીએ તો પાંચ વાગ્યાથી લઈ અને રાજ્યમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે આગામી બેથી ત્રણ દિવસ માટે. અને હવે ધીરે ધીરે ચોમાસાની શરૂઆત થઈ જશે. આ વર્ષે હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર વરસાદ પણ સારો એવો થશે અને વરસાદ સારો એવો થવાના કારણે ખેડૂતોને શરૂઆતથી જ તે વાવણી કરવાનો મોકો મળી જશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને બને એટલો લોકો સુધી પહોંચાડજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં.